ધરમપુર શહેરનો કચરો વલસાડ તાલુકાના પાથરી ગામના તળાવમાં ઠલવાયો, ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરપંચને ફરિયાદ કરતા સરપંચે કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી. વલસાડ તાલુકાના પાથરી ગામમાં એક ખાનગી તળાવમાં ધરમપુર નગરપાલિકાનો દુર્ગંધ મારતો કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી વિના થઈ રહેલી આ પ્રવૃત્તિથી સ્થાનિક ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગામના ઉપસરપંચે આ મામલે કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. ગામના સરપંચ અશોકભાઈ પટેલે જણાવ્યું, સંપતભાઈ બુધાભાઈ પટેલ નામના સ્થાનિકે અગાઉ મત્સ્ય પાલન માટે તળાવ ખોદાવ્યું હતું. હાલ આ તળાવને પૂરવાની કામગીરી ચાલી રહી છે, જેના માટીના બદલે ધરમપુર નગરપાલિકાનો કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. ઉપસરપંચે જણાવ્યું કે આ કચરામાંથી એટલી તીવ્ર દુર્ગંધ આવે છે કે ગામ લોકો અને રસ્તેથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા બે દિવસથી રાત દિવસ કચરો ઠાલવવાની કામગીરી ચાલુ હોવાથી રાત્રિના સમયે ફેલાતી દુર્ગંધને કારણે લોકો ઊંઘી પણ નથી શકતા. આનાથી આખા ગામના સ્વાસ્થ્ય પર જોખમ ઊભું થઈ રહ્યું છે. સૌથી ગંભીર બાબત તો એ છે કે તળાવમાં કચરો નાખવા માટે તળાવ માલિક કે કચરો ઠાલવનારાઓએ ગ્રામ પંચાયતની કોઈપણ જાતની પૂર્વ મંજૂરી લીધી નથી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે પંચાયત અજાણ હોવાનું પણ સામે આવ્યું છે. ગ્રામજનોની માંગ છે કે તળાવમાં કચરો નાખવાનું તાત્કાલિક બંધ કરવામાં આવે. જેઓના કહેવું છે કે જો તળાવ પૂરવું હોય તો માટીનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ ગંદકી ફેલાવતો કચરો સ્વીકાર્ય નથી. ઉપસરપંચે જણાવ્યું કે જો આ પ્રવૃત્તિ અટકાવવામાં નહીં આવે તો જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે. ત્યારે આ અંગે ખાનગી તળાવના માલિક સંપતભાઈ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ તેમની માલિકીનું તળાવ છે અને હાલ તેમની મરજીથી પુરાણ કરવામાં આવી રહ્યું છે. તેમણે દાવો કર્યો છે કે તેઓ કચરા વચ્ચે પાવડરનો છંટકાવ કરે છે અને ગામમાં કોઈની ફરિયાદ આવી નથી. ત્યારે જો ગામમાં કોઈ આવી ગંદકીના કારણે દહેશત કે કોઈ પણ જાતની બીમારી ફેલાય તો જવાબદાર સંપત પટેલ રહેશે કે જવાબદાર અધિકારી?
અશોકભાઈ શીતલાભાઈ પટેલ.
અશોકભાઈ, અ, કઈ રીતની ફરિયાદ મળી હતી અને કઈ રીતના પગલાં?
અ, ખાનગી તળાવ છે ભાઈનું અને એ ડમ્પિંગ સાઇટથી કંઈક વેસ્ટ કચરો લાવે છે અને એ તળાવ પૂરવાનો છે, પણ એ ત- અ, કચરો એટલો બધો અ, દુર્ગંધ મારે છે ને કે ન પૂછો વાત. અમારી પાસે એણે કોઈ જાતની પરમિશન લીધી નથી કે કોઈ બીજી જગ્યાએથી પરમિશન લીધી. એટલે હવે અમે પંચાયત તરફથી એને એક નોટિસ પર કરાવવાનો છે કે કદાચ રોગચાળો ફાટી નહીં નીકળે એના માટે, એ કદાચ ફાટી બી નીકળે એવું છે કે એટલું ખરાબ અ, હાલતમાં છે ને એ કચરો.
અ, કોઈ પ્રકારની પરમિશન જીપીસીબી કે કઈ પરમિશન?
નહીં, એ ભાઈને પૂછ્યું, કઈ એવી કઈ પરમિશન લીધી નથી એને, ને અમે પંચાયત તરફથી બી એને પૂરવાની કોઈ પરમિશન આપી નથી.
ગેરકાયદેસર રીતે કચરો
એટલે એકદમ ગેરકાયદેસર દાદાગીરી કરે છે.
કચરો ક્યાંથી લાવે છે અને ક્યાં?
કચરો કંઈક અમને એકચ્યુઅલી ખબર નથી, પણ ધરમપુર સાઈડથી લાવે છે, ડમ્પિંગ સાઈડથી કોઈ.
હા.
ને ગામના એક્ઝેક્ટ બાજુમાં જ છે, શું કહેશો?
હા ભાઈ, એટલે જ તો ક- આમાં શું છે સાહેબ કે રોગચાળો ફેલીને કરવાની દહેશત છે જ આપણી, એટલે વહેલી તકે અમે જાણ કરીને એ કચરો બંધ કરી દે તો સારું.
અને અ, ગામના મુખ્ય માર્ગો પરથી જ જાય છે?
હા, ગામના મુખ્ય માર્ગ પરથી તમે જોયો છે, એ આ બધું કચરો પ- પડતો જ જાય છે અંદર.